મિત્રો, પ્રેમને સરનામું મળતું નથી. રાહુલનુ એક સપનું છે. તે ઇચ્છે છે કે કોઈ તેને પત્ર મોકલે. એક પરબિડીયું જેના પર તેનું નામ લખેલું હોય. શ્રી રાહુલ કુમાર, અમરેલી, ગુજરાત. દરરોજ શાળા પછી તે પોસ્ટ ઓફિસ જાય છે. તે વાંસના વાડ પાસે શાંતિથી બેસે છે. ગોપાલકાકા પૂછે છે, "તમે કેમ અહીં છો? તમે કોના પત્રની રાહ જોઈ રહ્યા છો?" રાહુલ સ્મિત કરે છે અને કહે છે, "કોણ જાણે કાકુ, કોઈએ તે મોકલેલી હોત." દિવસો પસાર થાય છે. તહેવારો આવે છે, પૂજાઓ આવે છે અને પછી તે જતા રહે છે. પત્રો આવે છે, પરંતુ બધા કોઈ બીજાના નામે. એક સાંજે, એક ઠંડો પવન ફૂંકાઈ રહ્યો છે. એક ટ્રેન દૂરથી પસાર થઈ રહી છે. અચાનક સુધાંશુ કાકુ તેની બેગના તળિયેથી પીળો પરબિડીયું કાઢે છે. "જુઓ, આજે તમારા નામે એક પત્ર આવ્યો છે." રાહુલ અટકી જાય છે. તેની આંખો ચમકી રહી છે. તેના હાથ ધ્રૂજી રહ્યા છે. આખરે, "કાકુ, મારા નામે?" "હા, સરનામા પર તારું નામ લખેલું છે. ખોલ." રાહુલે પત્ર ખોલ્યો અને વાંચ્યો. પ્રિય રાહુલ, મને ખબર નથી કે તારા સગાં કોણ છે, તું કોની રાહ જોઈ રહ્યો છે આટલા બધા પત્રો માટે. પણ તને ખબર છે, હું તને દરરોજ પોસ્ટ ઓફિસની તે સાંકડી જગ્યામાં બેઠો જોઉં છું. જ્યારે હું તને જોઉં છું, ત્યારે લાગે છે કે આ છોકરો ફક્ત એક પરબિડીયું શોધી રહ્યો નથી. તે કોઈનો પ્રેમ, તેના નજીકના કોઈનો થોડો સ્પર્શ શોધી રહ્યો છે. રાહુલ, તારા જીવનમાં આ રાહ જોઈને મને વિચારવા મજબૂર કરી દે છે. હું તારા જીવનમાં કોઈ નથી છતાં મેં લખ્યું, કારણ કે તે મને વિશ્વાસ કરવાનું શીખવ્યું. તું એક દિવસ ઘણો મોટો થઈશ. યાદ રાખ, પ્રેમ હંમેશા સરનામું શોધે છે. પ્રેમ રહે છે. તારો એક અજાણ્યો શુભેચ્છક. રાહુલે થોડીવાર માટે શાંતિથી પત્ર વાંચ્યો. તેની આંખોમાંથી આંસુ વહી ગયા, પણ તેના મોંમાંથી એક પણ શબ્દ નીકળ્યો નહીં. તેના હોઠ પર ફક્ત એક હળવું સ્મિત રમી ગયું. તે રાત્રે, તેણે તેની દાદીને ગળે લગાવી અને પહેલીવાર કહ્યું, "દાદા, કોઈએ મને પત્ર મોકલ્યો છે. બધી ઈચ્છાઓ પૂરી ન થાય, પણ જો મન કોઈના પ્રેમની રાહ જોવા માટે સ્ટક હોય તો કોઈ અજાણ્યો વ્યક્તિ જીવનમાં સાચા સરનામે પત્ર મોકલે છે." આ વાર્તા શીખવે છે, પ્રેમ માગી શકતો નથી, પણ તે યોગ્ય સમયે સાચા સરનામે પહોંચે છે.